Friends, welcome to Meaning in Gujarati channel. Vigilant. Vigilant શબ્દનો અર્થ જાગ્રત, સચેત, સતર્ક, સભાન, સજાગ, સાવધ, સાવધાની કે જાગૃતિ જાળવનાર થાય છે. Vigilant શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. One must remain vigilant at all times while driving. એટલે કે વાહન ચલાવતી વખતે દરેક વ્યક્તિએ હંમેશા જાગૃત રહેવું જોઈએ. એક બીજું ઉદાહરણ જોઈએ. You must remain vigilant while travelling alone. એટલે કે એકલા મુસાફરી કરતી વખતે તમારે સતર્ક રહેવું જોઈએ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.